મારું નામ મિરાજ પાબારી. અમે રાજીવનગરના રહેવાસીઓ આજે ફરી એક વખત મહાનગરપાલિકાએ આવી અને rajuaat કરવા આવ્યા છીએ. આની પહેલાં પણ 15 દિવસ પહેલાં અમે rajuaat કરી હતી, જેના સંધાનમાં કોઈ પણ કામ થયેલું હતું નહીં. એટલે આજે અમે final ultimatem તરીકે બધા રાજીવનગરના રહેવાસીઓ કમિશનરશ્રીને rajuaat અને કઈ રજૂઆતની ઉપર એક ultimatem દેવા આવ્યા છીએ કે બુધવાર એટલે કે પરમ દિવસ સુધીમાં અમારા જે પાણી નિકાલના ગટરના પ્રશ્નનું નિરાકરણ ન થયું તો અમે રાજીવનગરવાસીઓ બધાય ભેગા થઈ અને હાઈવેનો ચક્કાજામ કરશું. અને આ final ultimatem છે કે અમારા પ્રશ્નોનું 24 કે 48 કલાકની અંદર કોઈ પણ સંજોગોમાં નિરાકરણ લાવવામાં આવે, જેથી કરીને ચોમાસાની અંદર જે ગયા વખતે રાજીવનગરની અંદર પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને લોકોને વ્યાપક નુકસાનનો સામનો કરવો પડ્યો હતો. ઘર ઘર દીઠ બધાયને વાહન વ્યવહારથી લઈ અને શારીરિક અને માંદગીનો પણ સામનો કરવો પડ્યો હતો. એ આ વખતે ફરી વખત ન થાય જેની મહાનગરપાલિકાએ ખાસ નોંધ લેવી અને આ final ultimatem જ છે. જો બુધવાર સુધીમાં અમારા પ્રશ્નોનું નિરાકરણ નથી થયું તો પોરબંદર હાઈવેનો ચક્કાજામ કરવામાં આવશે.